એ દાદા વાઘરીની મેલડી છું હો. એ માલના મંડાણની ગાંડી દેવ છું હો. ખમા બોલું ભલામણ હે. ખમામાં ખોટું નહીં આવો તો ઈ મેલડી છું હે.
ઓહો, આટલા બધા માછલા, નકરા માછલા માછલા માછલા. એ 52 ગજની મારી માં મેલડીની ધજા હો. આજે આપણે જવાનું છે આ ગાડી લઈને માળવાળી આપણી મેલડી માં, તો પૂરો વીડિયો જોજો. હવે રસ્તામાં આપણે ટાઈટ બહુ છે તો આપણે ચા પીવાની ઈચ્છા થઈ ગઈ છે, તો આપણે આવી ગયા છીએ અમરેલી ચાની હોટલે. હવે ચા પાણી પીને પછી અહીંથી આપણે ચાલતી ગાડી. ચતુરભાઈને ખાવાની ઈચ્છા થઈ ગઈ હતી, હવે બટાકા ભૂંગળા ખાવા. આપણે હાવ થાકી ગયા હતી, હવે ગાડી હાંકવા આપી છે આપણે ચતુરભાઈને કે હવે જીવીએ છીએ કે મરીએ છીએ, જોઈએ છીએ ક્યાં લઈ જાય છે. જેતા થાક કેવોક લાગ્યો? થાક કેવોક લાગ્યો? થાક કે કે હે હદ બસ. આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ મારી માં મેલડીના મઢે. જય મા મેલડી. હવે મંદિર જોવો અમને મેલડી માનું. આ છે મેલડી માનું મંદિર. અહીંયા એ પ્રગટ થયા હતા મંદિર. આડા માણસો બહુ ઊભા છે. આ છે આપણો મેલડી માનો ધૂણો. 24 કલાક ચાલુ રહે, અન્ય મિનિટ 24 કલાક આપણો ધૂણો ચાલુ જ હોય. આ છે એનું ત્રિશુલ મેલડી માનું. માણસો બહુ ઝાઝા છે, મા બરા પબ્લિક છે. જો હજી તો રાત્રે બહુ બહુ પબ્લિક આવશે. દુકાનો છે રમકડાની, ભાગની, તમારે જે જોતું હોય અહીંયા મળી જાય. આપણે હવે પગે પગે લાગી લીધું છે. હવે આપણે જોઈએ છીએ દુકાનો કેવી કેવી છે અહીંયા. આ છે શ્રીફળની દુકાન, 50 રૂપિયાનું શ્રીફળ, પાણીની બોટલું તમને ટોટલિંગ આ બધું મળી જશે. છાની હોટલ છે, રસ છે, આગળ ચા છે, પાછી શ્રીફળ, અગરબત્તી, પ્રસાદી, તમારે જે જોઈએ એ બધું મળી જશે. રમકડા છોકરો માટે સ્પેશિયલ દુકાનો રમકડાની, ફૂટબોલ, ખટારો, ભેંસું, આ તે જે જોઈએ. આ છે કટલેરી, એક દાદા છે, એક માળી છે, કટલેરી છે બધી સુપર. આ છે પાછી રમકડાની દુકાનો. રમકડા બહુ ખૂબસૂરત છે, બહુ ઝાઝા છે. જય દુબારા, અમારે જે જોઈએ. આ છે અહીંયા ફોટા સતુ બાપુના, જેવા તમારે ફોટા જોઈએ એવા તેવા. સતુભુ આવ્યા નથી એટલે આપણે બેસી ગયા છીએ હવે શાંતિથી બધા.
હવે પબ્લિક ભેગું થવાનું ચાલુ થઈ ગયું છે. ઘણા બધા પબ્લિક આવી ગયા છે, હતા એનાથી ડબલ આવી ગયા છે. આ છે સતુ ભુવાનો ઝૂલો. રાત્રે 11 વાગે આવશે એટલે સીધા અહીંયા બેસી જશે. અને રાત્રિનો શો કાંક અલગ જ આવે છે. મંદિરનો શો આવે છે એમાં કાંઈ ઘટે નહીં. રાતના સતુ ભુવા આવી ગયા છે, જોરદાર એન્ટ્રી.
મારો વાઘ આયો.
તો હવે આપણે સતુ ભુવા આવી ગયા છે, હવે સીધા એના ઝૂલે વયા જાહે. આ વયા ગયા એના ઝૂલે. હવે અહીંયા આખી રાત બેસશે. આ ઝૂલે આવીને બેસી ગયા છે. સતુ ભુવા એટલે સતુ ભુવા, આ કાંઈ ઘટે નહીં, હુકમનો એકો. સતુ ભુવાએ તો હવે સિગરેટ ચડાવી હો. હવે એને સિગરેટ પીવી છે એટલે સિગરેટ ચડાવી છે. કેમ પીવે છે જરાક જોઈ તો લઈએ. વાહ. તો ફાઇનલી હવે રાતના 12 વાગે સતુ ભુવા કરે છે આરતી. તો આરતીના દર્શન કરી લેજો બધાય.
ધમ ધમે નગારા રે, ઓજી રે મારે મેલડીના ધામમાં. દુખિયા રે દોડી તારા પારે રે આવતા. સુખિયા થઈને મારી ઘેર રે જાતા. દુખિયા રે દોડી તારા પારે રે આવતા. સુખિયા રે થઈને મારી ઘેર રે જાતા. ધમ ધમે નગારા રે, હોજી રે.
હવે આપણી બધા માટે એક ખાસ અવસર છે કે હવે મેલડી માના દર્શન થવાના છે.
મારી મેલડી, મારી લઈ દે, મારી દીકરા દઈ દે, મારી માળની નાગની આજ દીકરા દે, મારી મેલડી દે. મારી આજ ફળ વિનાની ભીડું પડી. તારી કરોઈ આજ ભાલ વિનાની ભીડ પડી, મારી માળ વાળી મેલડી. મને જગાડમાં મને હતિયા, મને ગાડિયાની ગાડી પ્યારડી ને, મને સેવા કોની, મને સિંહણને જગાડમાં, મને જહલાની, મને ડગાની મેલડી જગાડમાં. એ મારી ઘડી મેલને તારો માળનો ઝંડો, મારી મેલી પાડ્યા રે. આજ મારી ડાક.
હે મારા સેવકોને ખમાવો, હે મારી કળોયુને ખમા. હે દાદા વાઘરીની મેલડી છું હો. હે માલના મંડાણની ગાંડી દેવ છું હો. ખમા બોલું ભલામણ. હે ખમામાં ખોટું નહીં આવો તો એ મેલડી છું. હે મારા સિત્તેલા સીના દોડ્યા આવજો, ઘટવા દીધું નથી ને ઘટવા દઈશ ને. હે અને ભલામણા સમૂહ લગ્નમાં જાહેર આમંત્રણ આપજો. એ પૂરું પાડવા વાળી હું બેઠી છું. ખમા બોલતી જાઉં છું, ખમામાં ખોટું નહીં આવવા દઉં. રવિવારનો મેળો કરવા વાળી દેવ છું હો. હે જગત એમ કે નો થાય, ઈ આપણા જ થાય. ઈ નો વિચારતા ભૂવો બોલે કે દેવ બોલે, કામ થાય ને મતલબ રાખજો. બાકી ખમા બોલું ભલામણા. અને એવું બાગતી જાઉં છું ભલામણા, જગતની માલપા જગતના ડહકા આવે હો. હત્યાની મેલડી એકદમ વીહતા ઉતારી નો દે, માળ વળે મટી જાવ હો. એ અને એવું ભાગતી જાઉં છું ભલામણા, આ 2026માં તો બલૂનમાં બેહારી ન ઉડાડું, માળ વળે મટી જાવ હો.
મારું હાથ હાથ ગાડી પૂરું પૂરું વારે મજુ કોણ મ્યાલડી ના કાઢું શીલ બેવડા છે.
આજનો બ્લોગ અહીંના જ સમાપ્ત કરીએ છીએ. આપણે બીજો બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. જલ્દી બીજો બ્લોગ.